જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં ને? આજે આપણે નવા બ્લોકમાં આવી ગયા છીએ 160વાળી સાડી લઈને. એટલે જે કોઈને આ સાડી લેવાની હોય એ જોતા જાજો. 160વાળી છે. નિરાતે બતાવું છું એટલે તમને લોકોને આ ફોટા પાડવાનો વ્યવસ્થિત આવી જાય મેળ. બ્લાઉઝ આવતું નથી, માઇનોર સેકન્ડ આવે, કોકમાં નુકસાની આવે. ઓનલાઈન મગાવવાવાળા ખાસ સાંભળજો કે જરા તરા નુકસાની આવે આ સાડીમાં. વીડિયો લાઈક, શેર કે સબસ્ક્રાઈબ ન કર્યો હોય એ લોકો કરી લેજો, એટલે નવા વીડિયો તમને જોવા મળે. આ બધી 160વાળી છે. હું તમને 15-20 નંગ જ બતાવીશ આજ, કારણ કે આજે થોડાક ડ્રેસે બતાવવાના છે. અમુક કસ્ટમરે ડ્રેસનું કીધું. ત્રણ સાડી મગાવવાની રહેશે, ગમે એ ઓર્ડર આપો, ત્રણ સાડી મગાવવાની રહેશે. બસ આટલી સાડી બતાવું છું, જોતા જાજો. ને કોઈને વીડિયો કોલિંગથી પાસ કરાવતી નથી, એટલે આમાંથી જ પસંદ કરવાની રહેશે. એક પાર્સલ હોય નવું, એમાં અડધી સાડી ઓનલાઈનવાળાને બતાવવાની હોય ને અડધી સાડી અહીંયા રિટેલિંગમાં બતાવવાની, કસ્ટમર જે રનિંગ આવતા હોય એને.
હવે આપણે ડ્રેસ બતાવશું. પેલા બાંધણીના આવ્યા છે સિંગલ કલરમાં. કાલે પાર્સલ આવ્યું હતું ત્રણ ચાર, એ બતાવું છું કલર. સલવાર ને દુપટ્ટો મેચિંગ આવશે, અલગ અલગ નહીં. પિંક કલર છે આ ડ્રેસનો. જે કોઈને પ્રાઇસ જાણવી હોય એ લોકો મેસેજ કરી લેજો ગમે એ વસ્તુના. Red colour, navy blue ને રામા રામા કલર, રેડ, નેવી બ્લુ ને ગુલાબી. પછી આ રિયોનમાં ડ્રેસ છે. બાટિક ડિઝાઇન છે, કાપડ રિયોન છે. આ છે ટોપ, આ છે સલવાર ને આ દુપટ્ટો. દુપટ્ટો બહુ મસ્ત આવશે. આ દુપટ્ટો છે. એમાં બે કલર, એક નેવી બ્લુ ને એક રીંગણી. નેવી બ્લુ છે આ દુપટ્ટો. પછી એક કેટલોગ આવ્યો છે ડ્રેસનો. છ પીસનો કેટલોગ છે. એક ડ્રેસ તમને હું બતાવું. રામા કલર, ગળામાં પ્રિન્ટ આવશે, વર્કની પ્રિન્ટ. વર્ક તો થોડુંક આ ગળામાં આવશે, હાથનું વર્ક છે એ, પણ આખો ડ્રેસ ગોલ્ડ પ્રિન્ટ આવશે. આ એનો દુપટ્ટો છે ને આ એના કલર, આ રામા કલર છે, આ ગ્રીન કલર.
આ મરૂન કલર. પછી આ રાણી ગુલાબી. અને આ બ્લેક. પછી જયપુરી કોટન મટીરિયલમાં ડ્રેસ આવ્યા છે. એકદમ સ્મૂથ કાપડ આવશે. પ્રિન્ટવાળાની દોરા વર્કવાળા કોટનમાં દોરાનું આવશે કુર્તામાં. આ દુપટ્ટો છે અને આ એનું સલવારની પ્રિન્ટ છે. અને આ પાંચ કલર, એક નેવી બ્લુ, મહેંદી, કોફી, રાણી ગુલાબી, પર્પલ. જે કોઈને જે પણ વસ્તુ ગમે એ મને વોટ્સએપમાં ફોટો પાડી અને પ્રાઇસ પૂછી લેજો અને કન્ફર્મ કરીને વહેલા કહેશો એને કલર મળશે, કારણ કે સિંગલ સિંગલ કલર જ આવશે. જય શ્રી કૃષ્ણ.